વોર્ડ નંબર 2ના છોટુનગરમાં કમલેશભાઈ રાઠોડ, મુના બાપુની ટીમ સબ જોડાણ કરે છે. બધા સભ્ય બનાવવાની મુહિમ મોટી મોટી ચાલુ છે રાજકોટમાં. એના અનુસંધાને એક અહીં આયોજન મોટું કરેલું છે ને આજે લાખોની સંખ્યામાં બધાને ભાજપના સભ્ય બનાવવાના છે. ભારત માતા કી જય.
rajkot શહેર પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશીના માર્ગદર્શન નીચે અને કિસાન મોરચાના પ્રમુખ શ્રી યોગેશભાઈ ભુવાના અધ્યક્ષસ્થાને વોર્ડ નંબર 2ની અંદર સદસ્ય અભિયાન માટે ડ્રાઇવિંગ માટે સદસ્ય અભિયાન માટે આખા વોર્ડની કારોબારી તથા સર્વે કાર્યકર્તાઓને સાથે ટીમ લઈને કિસાન મોરચા દ્વારા સદસ્ય અભિયાનનું એક આયોજન કરવામાં આવેલું છે. વોર્ડ નંબર 2ની અંદર પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ગોહિલ, મનીષભાઈ રાડિયા, જયમીનભાઈ ઠક્કર, મીનાબા જાડેજા, દર્શિતાબેન શાહ, કમલેશભાઈ રાઠોડ, રાજેન્દ્રસિંહ જાડેજા, રમેશભાઈ કિયાડા, ભાવેશભાઈ ભરતભાઈ રાદડિયા, સર્વ ટીમ કિસાન મોરચાની શહેરની ટીમ અને વોર્ડની ટીમ સાથે મળી અને સદસ્ય અભિયાન રાખેલું છે. રાજુભાઈ પારેખ, જયરાજસિંહ જાડેજા, ગુલાબસિંહ જાડેજા સર્વ આગેવાનો સાથે છોટુનગર વિસ્તાર, અલકાપુરી, પ્રગતિ ઇન્કમટેક્સ સોસાયટીમાં સર્વે સાથે મળી અને સદસ્ય અભિયાનનો પ્રોગ્રામ રાખેલો છે.
વોર્ડ નંબર 2, મારું વોર્ડ નંબર 2, મારું નામ રાજુભાઈ પારેખ છે અને વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પાર્ટી તરફથી, એટલે કે મુકેશભાઈની આગેવાની હેઠળ જુદા જુદા પદાધિકારો સાથે અમે વોર્ડમાં આ ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન માંડ્યું છે અને તે મોટામાં મોટો લક્ષ્યાંક પૂરું કરશે અને 100% અમારી સોનેરી ઈચ્છા પૂરી થાય ને રાજકોટમાં ભારતમાં ઓલા ગુજરાતમાં રાજકોટનું નામ પહેલું આવે એવું અમે ઈચ્છા રાખી છીએ અને એ પૂરી થશે.
કિસાન મોરચાનો આજનો
કિસાન મોરચાના શ્રી કમલેશભાઈ રાઠોડ, નરેન્દ્રસિંહ ગોહિલ અને યોગેશભાઈ ભુવા તથા હું રાજુભાઈ પારેખ મહામંત્રી મંત્રી છું.
દશરથસિંહ જાડેજા. એટલે અમે બધા ભેગા કરીને આજે મેગા અભિયાન માંડ્યું છે. એનો લક્ષ્ય રાજેન્દ્રસિંહ જાડેજા અને એની આખી ટીમ દ્વારા અમે જે અભિયાન માંડ્યું છે એની સોનેરી ઈચ્છા આજે પૂરી થાય એવું લાગે છે.
rajkot શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની સૂચના અનુસાર અને કિસાન મોરચાના પ્રમુખ યોગેશભાઈ ભુવાના અધ્યક્ષસ્થાને કિસાન મોરચા સદસ્યતા અભિયાન વોર્ડ નંબર 2 ખાતે નરેન્દ્રસિંહ ગોહિલ કિસાન મોરચાના પ્રમુખના અધ્યક્ષસ્થાને આજ યોજવામાં આવ્યો છે. rajkot શહેર પહેલેથી જ ગુજરાતમાં અગ્રેસર રહ્યું છે ભાજપ માટે અને સદસ્યતા અભિયાનમાં પણ ખૂબ જ અગ્રેસર રહે એના માટે અમે પ્રયત્ન કરી જ રહ્યા છીએ અને આ વિસ્તારમાં અમને ખૂબ સારો પ્રતિભાવ મળે એ રીતે અમે કાર્ય કરી રહ્યા છીએ. ભારત માતા કી જય.
rajkot ભારતીય જનતા પાર્ટીનું આજે સભાસદ બનાવવાનું અભિયાન કિસાન મોરચા દ્વારા રાખવામાં આવેલ છે. વોર્ડ નંબર 2માં નરેન્દ્રસિંહ ગોહિલના આગેવાની છે. rajkot શહેરની ટીમ યોગેશભાઈ ભુવા, રમેશભાઈ કિયારા, ભરતભાઈ રાદરિયા તેમજ વોર્ડ નંબર 2ની ટીમ સમગ્ર આજે સભાસદનું અભિયાનમાં ભાગ લેશે અને ઝાઝામાં ઝાઝા સભ્ય બનાવશે. rajkotનું ગુજરાતમાં પહેલો નંબર આવે એવું સપનું જોઈને આગળ જઈ રહ્યા છીએ. વંદે માતરમ.
કહેજો મને. આજે છોટુનગર અલ્કાપુરી શેરી નંબર 5માં વોર્ડ નંબર 2 ખાતે કિસાન મોરચાના સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ રાખેલ છે. તેની અંદર અમારા વોર્ડના પ્રભારી કમલેશભાઈ રાઠોડ અને પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ગોહિલ અહીંયા ઉપસ્થિત કાર્યકર્તાઓમાં અમારા પ્રદેશના મંત્રી શ્રી વિજયભાઈ કોરાટ અને જયરાજસિંહ જાડેજા, અજયસિંહ જાડેજા તથા રાજુભાઈ પારેખ વગેરે લોકો ઉપસ્થિત રહી અને સદસ્યતા અભિયાનની અંદર બને એટલી rajkot મહાનગર ગુજરાતમાં નંબર 1 આવે એવો પ્રયાસ સાથે અમે કિસાન મોરચાની ટીમ કામ કરી રહી છે. ત્યારે આગામી કાર્યક્રમોની અંદર જે પ્રમાણેનું પાર્ટીનું સૂચન હશે એ પ્રમાણે કાર્યક્રમ કરશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
તમે બોલો બાપુ.
ભારતીય જનતા પાર્ટી કે જેની એક પરંપરા રહી છે કે દર 6 વર્ષે સદસ્યતા અભિયાન અને સભ્ય બનાવવાની નોંધણી કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના 2014-15માં જે સદસ્યતા અભિયાનની નોંધણી થઈ એમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની હતી અને એ સમયે આપણે 11 કરોડ ઉપર આખા દેશમાંથી ભારતીય જનતાના સભ્ય બનાવ્યા હતા. એના અનુસંધાને આ વખતે પણ જે સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તો 11 કરોડ કરતાં વધારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનવા જઈ રહ્યા છે અને ફરીથી પાછી વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બનવા જઈ રહી છે. એના અનુસંધાને ગુજરાત પ્રદેશ કિસાન મોરચા દ્વારા હરેક જિલ્લા અને મહાનગરમાં કિસાન મોરચાના કાર્યકર્તાઓ દ્વારા એની ટીમ દ્વારા સદસ્યતાની નોંધણી કરવામાં આવી રહી છે અને એના અનુસંધાને અમે આજે રાજકોટમાં છોટુનગર વિસ્તારમાં વધારેમાં વધારે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય એવા પ્રયત્ન અમે અત્યારે કરી રહ્યા છીએ.
ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત આજરોજ છોટુનગર ઝુંપડપટ્ટી ખાતે યોજાયેલ કિસાન મોરચા દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં વધારેમાં વધારે સભ્યો જોડવાનું એક અભિયાન ચલાવવામાં આવશે અને પાર્ટીનો વ્યાપ કેમ વધારવો, કેટલા લોકોને પાર્ટીની વિચારધારાને જોડવા એ અભિયાન છે, એ સફળ બનાવવા સૌ કાર્યકરો મથી રહ્યા છે.
સદસ્યતા અભિયાન તારીખ 23, 24 અને 25 ડ્રાઈવ ચલાવવાની છે, જેના ભાગરૂપે અમે બધા ભેગા થયા છીએ. થોડી વારમાં ડ્રાઈવ શરૂ કરશું. પ્રજાનો ખૂબ સહકાર છે, એ માટે અંતરથી એમનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
આજરોજ તારીખ 24ના અંતર્ગત કિસાન મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી 2024 સદસ્યતા અભિયાન ચાલુ છે. આજે ઘણા કાર્યકર્તા સાથે અમે છોટુનગર કોમ્યુનિટી સોસાયટીમાં વધારેમાં વધારે સદસ્ય બનાવીશ એવી અપેક્ષા છે.
આજરોજ રાજકોટમાં છોટુનગર વિસ્તારમાં દરેક ઘરે ઘરે જઈને લોકોને સદસ્ય અભિયાનમાં સાથે જોડવાના તેમજ લોકોનો પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તે પણ લોકો કિસાન મોરચા દ્વારા એ લોકો ભાજપ સાથે જોડાઈ રહ્યા છે અને સમર્થન પણ આપી રહ્યા છે.
રેડી? જે અત્યારે રનિંગ વિષયમાં ભાજપની સભ્ય નોંધણીની જે ઝુંબેશ હાલે છે એ પૈકીની છોટુનગર બેનો વિસ્તાર, આ છોટુનગર સોસાયટી, છોટુનગર ઝૂંપડપટ્ટી, કૃષ્ણનગરના લોકોનો આજે આ ભાઈ કમલેશભાઈ ગોહિલભાઈ દ્વારા આજે ડ્રાઈવ રાખવામાં આવેલ છે અને ખૂબ સારો લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. વંદે માતરમ.
હાલો બે નંબર.